ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલની જાહેરાત. પ્રધાનમંત્રીના નેતૃત્વમાં રાજ્યની વિકાસ યાત્રાના ચોવીસ વર્ષની ઉજવણી નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાશે. ગુજરાત સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે કે રાજ્યમાં સાતથી પંદર ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. આ ઉજવણી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ ગુજરાતની સતત વિકાસ યાત્રાના ચોવીસ વર્ષ પૂર્ણ થવાના અવસરે યોજાશે. નરેન્દ્ર મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા, જે વિકાસના નવા યુગની શરૂઆત કરી હતી. આ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં જનભાગીદારી સાથે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત ભારત વિકાસ પ્રતિજ્ઞાથી થશે, જે મુખ્યમંત્રી, મંત્રીઓ અને અધિકારીઓ દ્વારા વિધાનસભા પરિસરમાં લેવાશે ને ત્યારબાદ તમામ જિલ્લાઓ, સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં પણ તેનું પુનરાવર્તન થશે. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મુખ્ય સરકારી યોજનાઓનું પ્રદર્શન, યુવા અને મહિલા સશક્તિકરણ પર કેન્દ્રિત કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો અને રોજગાર મેળાનું પણ આયોજન કરાશે, જેમાં દસ સરકારી વિભાગો સક્રિયપણે ભાગ લેશે. વિકાસ સપ્તાહના ભાગરૂપે ગાંધીનગર અને અન્ય તેત્રીસ જિલ્લાઓમાં રોજગાર મેળાઓ યોજાશે, જેમાં પચાસ હજારથી વધુ યુવાનોને રોજગારી પત્રો રોજગાર મેળાઓનું આ પણ આયોજન કરાશે, જેમાં દસ સરકારી વિભાગો સક્રિયપણે ભાગ લેશે. વિકાસ સપ્તાહના ભાગરૂપે ગાંધીનગર અને અન્ય તેત્રીસ જિલ્લાઓમાં રોજગાર મેળાઓ યોજાશે, જેમાં પચાસ હજારથી વધુ યુવાનોને રોજગારી પત્રો અને પચીસ હજારથી વધુ આઈટીઆઈ વિદ્યાર્થીઓને નિમણૂક પત્રો આપવામાં આવશે. સપ્તાહનું સમાપન પંદર ઓક્ટોબરના રોજ મહાત્મા મંદિર ખાતે થશે, જ્યાં રૂપિયા ત્રણ હજાર ત્રણસો છવ્વીસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ ઉપરાંત સહકારી ક્ષેત્ર દ્વારા એક કરોડથી વધુ પોસ્ટકાર્ડ લખી પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરવામાં આવશે.
पलट चालू हुई और दो हज़ार चौदह के बाद वो प्रधानमंत्री बने और इक्कीसवीं सदी का भारत कैसा हो, उसका एक दृश्य जो खड़ा हुआ है वो गुजरात से खड़ा हुआ और साथ में अभी पूरा भारत उसका अनुभव भी कर रहा है। सात अक्टूबर को आदरणीय प्रधानमंत्री मोदी साहब गुजरात के मुख्यमंत्री बने थे। ये सात अक्टूबर दो हज़ार पच्चीस को चौबीस साल पूरा करके पूरे करके अब पच्चीस साल में उसका प्रवेश हो रहा है। कंटिन्यूसली कोई भी पॉलिटिकल लीडर या पॉलिटिकल पार्टी गुजरात के अंदर इतने सालों तक सातत्यपूर्ण विकास से अपनी सरकारें बनाने में विफल रही है, लेकिन नरेंद्र भाई मोदी साहब का नेतृत्व के हिसाब से आज कहते हुए गर्व हो रहा है, जिस रोड पर, जो रोड मैप पे उन्होंने जो डेवलपमेंट किया, उससे ये सात अक्टूबर से पंद्रह अक्टूबर ये पूरा सप्ताह गुजरात सरकार के दस जितने विभागों के माध्यम से विचार मंथन, खातमुहूर्त और नए विषयों और नए आयामों के लेकर नए पूरा सप्ताह विकास सप्ताह के तौर पे वो मनाया जाएगा।